હલો,
બોલો.
અમનભાઈ બોલે?
હા.
એ બેચરભાઈ ડાંગર બોલું છું,
બોલો.
પૂર્વ ચેરમેન.
બોલો બોલો.
આજ પડધરી મુકામ છે તમારો?
ના, મારે અમદાવાદ હાઈકોર્ટમાં આજ મારી તારીખ હતી ને, એટલે હું અમદાવાદ જવાનું.
હા હા, એટલે મારે એક પ્રશ્ન હતો એટલે મેં કીધું તમને આપું.
બોલો ને, શું?
જમીન બાબા બાબતનું છે.
હા.
મારે જીવાપર ગામે જમીન છે ને,
હા.
એ બાબતે હતું. કાગળો તો ચાલુ છે અત્યારે,
હમ.
પણ થોડુંક જાતિ પ્રત્યે ઓલું રાખીને ત્યાંના લોકો જે છે ને સ્થાનિક, હું વિસામણ રહું છું, મારે જમીન જીવાપર નવ કિલોમીટર છે,
હા હા.
એટલે અહીંયાના લોકો વિરોધ કરે છે.
શેનો વિરોધ કરે?
આપણે વાવેતર એ કે પેલા બાપુ બાપુજીને મળી છે ઓગણીસો એકોતેરમાં,
હા.
એ જમીને પાછી ખાતે ચડાવી બધું કર્યું, પણ ગામ ગામ લોકો કે બાર ગામના નહીં અહીંયા.
હા. તમારા ખાતે તો છે ને તમારા?
હાથ બાર આઠ નીકળ્યો છે. હવે એ લોકો મામલતદાર વાળા ખાલસાનો હુકમ કરે છે.
કેમ તમે વાવેતર નથી કરતા?
હવે વાવેતર કરી છે પણ ઢોર ડાકર છે એ ચારી દે છે.
તો એની ફરિયાદ કરાય ને તો કરતા.
કરી ફરિયાદે કરી છે, બધું કમ્પ્લીટ હોય,
હા.
બધું કમ્પ્લીટ છે.
તો હવે હું
પણ આ લોકો છે ને એમાં એક એક માલધારી છે, એ એમાં નોકરી કરે છે, એ આમાં થોડોક વધારે રસ લે છે, સમજ્યા?
હે કેમાં નોકરી કરે?
મામલતદાર કચેરીમાં
એટલે એ શું રસ લે?
એ આ મહેસૂલી નાયબ મામલતદાર છે.
શું નામ?
ભરવાડ છે,
નામ શું?
બીકે રાતડિયા.
હા, તો એ શું કરે?
એ પગે કમાડ વાળે, ઓમ દેખાય નહીં ને ઓલે ને કે આ રીતે નથી કરવાનું, નામ કરવાનું છે. એટલે વારી ખેલે થોડુંક આપણા વાળાના પ્રશ્નો છે એમાં જરીક જાણ્યું જુદું રાખે છે.
કાંઈ વાંધો નહીં, હવે તમે જયારે ફ્રી હોય તમારા ઓલા ડોક્યુમેન્ટ મને વોટ્સએપમાં કરજો, અને એવું લાગે તો આપણે મામલતદારની રૂબરૂ મુલાકાત લેશું આ બાબતે, બરાબર?
એ મારા બ્રધરનો ફોન આવશે, આરબી ડાંગર, કદાચ તમે ઓળખતા હો તો.
હા, એ સવારે એક ફોન આવ્યો તો એ કંઈક મંડળીની વાત કરતા હતા, સહકારી મંડળીની.
હા, અને એમનો બાપો છે આપણે પીડબ્લ્યુડીમાં છે,
હા.
પરેશ ડાંગર.
હા હા.
એનો ફોન તમને આવશે, એટલે મેં એને નંબર દીધા છે.
હમ.
મેં કીધું આ ભાઈ હારે વાત કરી લેજો, અમનભાઈ હારે.
હમ.
બરાબર?
હમ.
હા, એટલે
તો તમે તમારા જે આ કાંઈ અત્યારે કાગળિયા કાંઈ થયા હોય ને એ મને વોટ્સએપ કરજો.
હા.
પછી મામલતદાર સાથે હું વાત કરી લઉં, એ શું કહે છે, પછી આપણે એવું લાગે તો રૂબરૂ મળશું મામલતદારને, બરાબર?
હા હા હા, ભલે ભલે.
હા, બધા કાગળિયા મને મોકલજો.
હા.
Okay okay.